નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારું જીરું બ્લોક નંબર બેમાં અને જીરું હવે પાકી ગયું છે. જોકે આની અંદર આપણે ત્યાર પછી વીડિયો નથી બનાવ્યો. આની પહેલાં જે વીડિયો બનાવ્યો હતો આપણે દાણાના સારા એવા પોષણનો, જેમાં ગ્રોમેક્સ ગોલ્ડ અને મની બેગની ભલામણ કરી હતી અને સાથે સાથે શરમીની પણ ભલામણ કરી હતી, જે ટાટાનું એરગોન. તો મિત્રો, આની અંદર શરમીનો ક્યાંય ડાઘ નથી અને જીરું સારું એવું નરવું પાકી ગયું છે અને દાણા પણ તંદુરસ્ત છે અને દાણો એક પણ કાસો નથી હુકાણો, પાકીને જ હુકાણો છે. અને જે કોઈ ઉપલા ડોકાનો પછી જે બીજા માળનો જે દાણો બનતો હોય એ પણ નથી હુકાણો. તો સારું એવું જીરું પાક્યું છે. તો આજે આપણે જીરાની અંદર વાત કરવાની છે જીરાના દાણાના લાઇટ અને શાઇનિંગ, એટલે કે સારો એવો કલર અને લાઇટવાળો દાણો, જેનાથી આપણને બજાર ભાવ પણ સારા મળે. તો દાણાનું શાઇનિંગ કઈ રીતે આપણે વધારી શકીએ એની આપણે વિડીયોમાં વાત કરીશું. તો જીરુના દાણાના શાઇનિંગ માટે આ છે બાયરનું એન્ટ્રાકોલ, જે પ્રોપિનેપ સિત્તેર ટકા આવે છે પાવડર ફોર્મમાં, જે આપણે ડાયથનિયમ પિસ્તાલીસ છાંટતા હોઈએ છીએ, જે કોઈ સાપ પાવડર છાંટતા હોઈએ છીએ, એવી જ રીતનો આ બાયરનો એન્ટ્રાકોલ પાવડર, જે પ્રોપિનેપ સિત્તેર ટકા આવે છે. તો આનાથી ફાયદો મળે છે આપણને દાણાના શાઇનિંગ માટે, એટલે કે દાણો સારો એવો લાઇટમાં રહે અને વજન પણ સારું એવું જળવાઈ રહેશે, કારણ કે દાણો નિરાતે ખાટો થઈ અને પૂરેપૂરું મીંજ ભરાઈને પાકે છે. તો આપણે જીરાના ફિલ્ડની અંદર જોઈશું કે કઈ રીતનો કેવો દાણો બન્યો છે અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આપણે ચાલુ વિડીયોમાં માહિતી આપતા રહીશું. તો મિત્રો, આવી રીતનું જીરું પાક્યું છે અને અમુક અમુક છોડવા જે પાસતરા હતા, જે થોડાક આમ ગ્રોથમાં પાછળ રહી ગયેલા, તે જે અમુક લીલા છે એટલે જીરું ઉપાડ્યું નથી. પણ સામે ખૂણા ઉપર જે તમે ઓલું સફેદ ગોળા દેખાય, ગોળા જેવું, એ છે સફેદ માટલું, એની ઉપર ચૂનો લગાડ્યો છે, જે નજર અંદાજ કરવા માટે મૂકેલું છે. જે કોઈ પણ વ્યક્તિ જીરા સામું નજર કરતા હોય છે, જોતા હોય છે, તો તેની નજર પહેલાં આ ગોળા ઉપર જાય છે, એટલે આપણને થોડોક વહેમ ટળી જાય કે ભાઈ જીરુને કોઈની નજર ન લાગે. તો આવી રીતના દાણા બન્યા છે, એ તમે જોઈ શકો છો. આ છોડના ટોચના જે દાણા છે તે કમ્પ્લીટ ભરાઈ ગયેલા છે. તો આનું મેન કારણ શું છે કે આની અંદર કોઈ શરમીની અસર નથી થઈ. અને ઘણા જ મિત્રોને ઉપરના જે દાણા હોય છે તે અત્યારે હાલની સ્થિતિની અંદર જે હવામાન આપણે એક અઠવાડિયાથી જે તાપમાન હતું અને દરરોજ તડકો પડતો હતો અને તાપમાન પણ ખૂબ ઘણું બધું તાપમાન તાપમાન હતું, જે પાંત્રીસ છત્રીસ ડિગ્રી જેવું તાપમાન હતું. તો જીરાને તો ત્રીસ ડિગ્રીની અંદરનું જે તાપમાન હોય છે, જે પચીસની આજુબાજુ પચીસ છવ્વીસ સત્યાવીસ વધીને એટલું તાપમાન હોય તો જ જીરું સારું એવું થાય છે અને પાક પણ તો જ સારો એવો આવે. તો ઓણ સાલ તો તાપમાન વધારે જ રહ્યું છે અને એમાંય અઠવાડિયાથી ખૂબ જ પ્રમાણમાં તાપમાન હતું, જેનાથી આપણે કહી શકીએ કે ઉનાળો જ હતો. તો એવા જ તાપમાનની અંદર આવો દાણો કાસો સુકાઈ જાય અને ઘણા જ મિત્રોને એ પ્રોબ્લેમ પણ જીરામાં હતો કે જે પૂરો દાણો પાક ઉપર ન આવ્યો હોય ને ભરાવદાર ન થયો હોય અને દાણો સુકાવા મળે, તો એ રોગ કયો કહેવાય છે? એ રોગ છે અલ્ટરનેરિયા બ્લાઇટ, જે આપણે અલ્ટરનેરિયા કાળી શરમી આવતી હોય છે એની જેમ જ અલ્ટરનેરિયા બ્લાઇટ, જેનાથી કાળી શરમી ન હોય, દાંડલાની અંદર કાળી શરમી ન હોય, પણ જે દાણાનું ડીટ હોય છે, આપણે કહીએ ને દાણાનું ડીટિયું, તો એ દાણાના ડીટિયાની અંદર એ ફૂગ લાગતી હોય છે, જેનાથી દાણો પૂરો પાકે નહીં અને સુકાઈ જાય. તો આમાં એ પ્રશ્ન નથી બન્યો, કારણ કે આની અંદર આપણે ફૂગનાશકમાં બીજું એક એકય નહીં, ખાલી ટાટાનું એરગોન એ જ આપણે વાપરેલું છે. બેથી ત્રણ છંટકાવ લીધા છે. તમે આ દાણો જોઈ શકો છો, દાણો કલરમાં અને આપણે ઘેરાની અંદર જોઈએ તો ઘેરો લાલ પણ ન લાગે. અને પરમ દિવસે આમાં ખૂબ જ પ્રમાણમાં ઝાકળ મેઘરવું આવ્યું હતું, એટલે થોડુંક આમ ઘેરાનો કલર સહેજ રતાશ પકડ્યો છે, કારણ કે આ છોડ આખે આખા પલળી ગયા હતા અને એટલો બધો ઝાકળ ભયંકર હતો કે ઝાડવા પણ ન દેખાય અને ઝાડવા પણ વરસતા હતા. ઝાડવાની નીચે જેમ વરસાદ આવ્યો હોય એ રીતનું પાણીના છાંટા પડીને જમીન ભીની થઈ ગઈ હતી, એટલો ઝાકળ હતો. તો એ ઝાકળમાં જો જીરુની અંદર જો આપણે માવજત ન લઈ તો જીરુનો ઘેરો આખો આખો રતાશ પડતો થઈ જતો હોય છે, જેનાથી જેમ કે છોડ પલળી જાય ને પાછો તડકામાં તપે એટલે જે એનું કલર લાઇટ છે, જે શાઇનિંગ હોય છે દાણાની, તે લાલ થઈ જતી હોય છે. તો એનાથી બચવા માટે જે આપણે એન્ટ્રાકોલની જે બતાવ્યો વિડીયોમાં, એનો છંટકાવ જ્યારે આપણે ઝાકળ આવ્યો તે દિવસે લીધો હતો. તે દિવસે વિડીયો અમે નહોતો બનાવ્યો, કારણ કે લગ્નની સિઝન અને લગ્નમાં જવાનું હોય છે અને ઘણી બધી ઉતાવળના કામ હોય એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો.
તો આવી જ રીતનું જીરું છે, સારું એવું જીરું છે. તમે આખા જ બ્લોકની અંદર જોઈ શકો, જે છોડ છે તે તંદુરસ્ત છે અને દાણો જે ઉપર તમને મૂંજડા કલરનો એટલે કે કાળાશ પડતા કલરનો જે તંદુરસ્ત દાણો હોય છે એનો ઓરિજિનલ કલર આવો હોય છે. જે આપણે કહીએ ને ખિસકોલી કલરનો દાણો, તો ખિસકોલી કલરનો દાણો આપણે કઈ રીતે કહી શકીએ કે ખિસકોલીને સફેદ લીટા અને મીડિયમ કાળા કલરની હોય છે અને મીડિયમ સફેદ કલરના લીટા હોય છે. તો આજે આ જીરુની અંદર પણ દાણો જો આપણે ખિસકોલી કલરનો બને એ તંદુરસ્ત દાણો હોય છે અને પૂરેપૂરું મીંજ ભરાય અને પૂરેપૂરો દાણો પાકેલો હોય છે, એને જ સારો એવો પાક આવ્યો ગણાય આપણે જીરાની અંદર. નહીંતર તો ઘણા જ મિત્રોને જીરુની અંદર શેડે શેડે પાક ઉપર આવે અને તડકા પડતા હોય તો દાણો લાલ થઈ જતો હોય છે, જેનાથી દાણાની લાઇટ શાઇનિંગ હોઈ જાય છે અને ભાવ પણ ઓછા મળતા હોય છે. તો આવી રીતનો તંદુરસ્ત દાણો અને ખિસકોલી કલરનો દાણો હોય અને દાણો પણ એક સરખો બને સાઈઝમાં, જેનાથી મોટો દાણો રહે. તો આ ઘેરાની અંદર તમે જોઈ શકો છો જે છોડ તંદુરસ્ત છે અને બિલકુલ રતાશ નથી બતાવતું અને છોડ કલરમાં શાઇનિંગ કમ્પ્લીટ છે અને દાણાનો કલર તમે જોઈ શકો છો, દૂરથી પણ ઉપર જેમ માખી બેઠી હોય એવા માખીના કલરની સાઈઝના દાણા હોય એવું લાગે. તો આ છે સારો એવો પાક જીરાનો. તો મિત્રો આની અંદર તો ફૂગનાશક ટાટાનું એરગોન જ છાંટ્યું છે, બીજું એક પણ ફૂગનાશક આપણે શરમી માટે છાંટ્યું નથી અને સારી માટે પણ નથી છાંટ્યું. જે સફેદ સારી આવતી હોય છે ઝાકળ આવવાથી એના માટે પણ કોઈ જાતનું ફૂગનાશક નથી છાંટ્યું. આપણને ટાટાના એરગોનમાં બધા જ રિઝલ્ટ સોએ સો ટકા મળી ગયા છે અને શરમીની ક્યાંય અસર પણ નથી, પણ ડાઘ પણ નથી. તો આવી રીતનું જીરું તંદુરસ્ત છે. અને ઘણા જ ખેડૂત મિત્ર યુટ્યુબમાં વિડીયા જોતા હોય છે કે ભાઈ ગેલેલિયાનો જોવે, ફલાણી દવાનો જોવે, ઓલી દવાનો જોવે, પછી કન્ફ્યુઝ થઈ જાય કે હવે કઈ દવા છાંટવી. અને એગ્રોમાં લેવા જાય તો એ એગ્રોવાળા ભાઈ પાસે ટાટાનું એર્ગોન કદાચ નો હાજરમાં હોય તો એ બીજાની ભલામણ કરતા હોય છે અને બીજું આપી દેતા હોય છે. પણ આવી રીતના જો સોએ સો ટકા આપણને રિઝલ્ટ મળે તો ફાયદો રહેતો હોય છે, ખોટા ખર્ચ ન થાય, ખોટી મહેનત ન થાય અને આપણો પાક પણ તંદુરસ્ત રહે. તો એના માટે ટાટાના એર્ગોનનું કામ સારું છે. અને હજી કોઈ મિત્રને જે પાસતરા જીરા હોય, જે અત્યારે દાણો બનવાની અવસ્થામાં હોય અથવા દાણો ખાટો થતો હોય, જે પીળાશ ઉપર દાણો હોય, ત્યારે પણ શરમીની અસર થઈ શકે છે ઝાકળ આવવાથી અને હવામાન ખરાબ હોવાના કારણે. તો જે કોઈ મિત્રને શરમીની અસર થઈ જ ગઈ હોય એના માટે ટાટાનું સાર્થક મારવાનું, પણ દાણો પીળો પડી ગયેલો હોવો જોઈએ, જેનાથી જેમ કે દાણો પાક ઉપર આવે અને મીંજ ભરાય ત્યારે આવી જ રીતનો દાણો પીળો પડી જતો હોય છે. તો દાણો જ્યારે પીળો પડે ત્યારે આપણે ટાટાનું સાર્થક મારી દેવાનું, જો શરમીની અસર હોય તો. અને શરમીની અસર જો ન જ હોય તો ટાટાનું એરગોન એરગોન છાંટશો એટલે શરમી આવવા નહીં દે, પણ આવ્યા પછી એરગોનની કામગીરી થોડીક ઓછી છે, કારણ કે કંપનીની જે દવા બનાવેલી છે તે રેન્જમાં બનાવેલી છે. જેમ કે ટાટાનું એરગોન છે તે શરમી ન આવી હોય ત્યારે છાંટવાનું હોય, જેનાથી શરમી આવે નહીં. પણ જે કોઈ મિત્રએ ટાટાનું એરગોન ન છાંટેલું હોય ને શરમી આવી હોય તો એમાં ટાટાનું સાર્થક છાંટી શકો, એના પણ સો એ સો ટકા રિઝલ્ટ છે અને શરમી અટકી જાય છે. જોકે અમે ટાટાના સાર્થકનો ઉપયોગ કર્યો જ નથી અને શરમીની અસર પણ નથી થઈ, જેનાથી એરગોનનું રિઝલ્ટ મળી ગયું છે. પણ એ શરમી આવ્યા પહેલાં આપણે છાંટવાનું હોય છે. જો તમે આ જોઈ શકો છો, કમ્પ્લીટ દાણો પાકી ગયો છે અને જીરું જે આમાં તમે નજીકમાં જોઈ રહ્યા છો, અમુક છોડ હજી લીલાશ ઉપર બતાવે છે, જેમાં ખાટો દાણો આપણે કહીએ પીળાશ ઉપર જે દાણો ભરાઈ ગયો છે પૂરેપૂરો. અને દાણા ભરવા માટે પણ પોષણ માટે ઝીરો ઝીરો પચાસ પોટાશ આવે છે, એની માવજત પણ લઈ શકો, છંટકાવ લઈ શકો. એક પંપની અંદર પચાસ ગ્રામ નાખી અને છાંટી શકો, જેનાથી દાણાને પૂરેપૂરું પોષણ મળી જાય તો સારો એવો દાણો આપણો સાઈઝમાં બની જાય અને વજનમાં પણ સારું રહે. તો તમે જે આ જોઈ રહ્યા છો જીરું ઉપાડેલું છે, જે અમે આજ સવારમાં, અત્યારે સાંજનો સમય છે, એ તમે જોઈ રહ્યા છો સૂર્યનારાયણ આથમમાં જઈ રહ્યા છે. તો આજે સવારમાં જીરું ઉપાડવાનું મુહૂર્ત કરી દીધું હતું ઘર મેળે, અને ઘર મેળે જ ખેંચવાનું છે, ઉપાડવાનું છે. જેમ કે જેમ પાકતું જાય એ રીતે ખેંચતા જઈશું. તો આટલો જે આ વિસ્તાર છે આમાં પહેલું ખેંચ્યું હતું, કારણ કે અહીંયા થોડીક જમીન આછી પડે છે, એટલે અહીંયા વધારે જલ્દી ભેજ સુકાઈ જાય, એના માટે અહીંયા પહેલાં ખેંચી લીધું છે. અને જીરું ખેંચવાની આપણે ક્યારે ખેંચવું અને શું આપણે જીરું ઉપાડવામાં ધ્યાન રાખવું, જેનાથી પણ દાણાની કલર શાઇનિંગ આવતી હોય છે. તો આપણે જીરાને દાણો પાકી જાય ત્યાર પછી લીલવણી દાણો ન હોય એટલે આપણે જીરું ઉપાડવાની કામગીરી ચાલુ કરી દેવાની હોય છે, જેનાથી દાણાનું પણ કલર શાઇનિંગ જળવાઈ રહેશે. અને જો પાક ઉપર આવી ગયેલું હોય ને દાણો પાકી જ ગયો હોય ત્યાર પછી જો આપણે જીરું ઉપાડવાનું મોડું કરીએ તો પણ તાપમાન અને ઝાકળના લીધેથી દાણાનો થોડોક કલર ઉડી જતો હોય છે, જેનાથી રતાશ પડતો દાણો બનતો હોય છે. તો આવી જ રીતના ગોળ અમે પાથરા કરી નાખ્યા છે જેનાથી ઉડે નહીં. અને આ છોડ હજી હુકાણા નથી, લીલહરા જ છે. ઉપાડતી વખતે જે બટકતા નથી, પણ એક પણ દાણો પણ નથી ખરતો. તો આવી રીતના જો આપણે ગોળ પાથરા કરીએ તો આ પવનમાં ઉડતા નથી, એ ફાયદો પણ મળે છે. આવી રીતના ગોળ કરી દેવાના અને જ્યાં લગી હુકાય નહીં ત્યાં સુધી આને પડ્યા રહેવા દેવાના અને ત્યાર પછી ભેગું કરી લેવાનું આપણે ઢગલો ઠેસરમાં કાઢવા માટે. તો આવી રીતની કંઈક કામગીરી છે જીરુના પાકમાં, જે દાણાના કલરના શાઇનિંગ માટે અને પૂરેપૂરો પાક લેવો. તો આવી રીતની કામગીરી અમે કરીએ છીએ જીરામાં. અને હજી આની અંદર શું શું આપણે કાળજી રાખવી જીરું ઉપાડતી વખતે એનો આગળ વિડીયો હજી બનાવશું અને ઠેસરમાં કાઢશું એનો પણ વિડીયો બતાવીશું. જે ઠેસર અમારા મિત્રએ નવું લીધેલું છે, પરમ ઠેસર, જે આધુનિક નવી સિસ્ટમથી બનેલું છે. તો જીરું જ્યારે ઠેસરમાં કાઢશું ત્યારે ઠેસરનો પણ વિડીયો બનાવશું અને માહિતી આપશું કે કેવું જીરું નીહરે છે અને ઠેસરનું રિઝલ્ટ શું છે અને કાંધું કાઢે છે કે નહીં ઠેસર, એ પણ બતાવશું. તો અમારા વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, આપણે જીરાનો ફિલ્ડ જોઈ લીધો છે, દાણા તંદુરસ્ત સારા એવા છે. તો હવે આપણે મિત્રો વિડીયોનો સમય ઘણો બધો થઈ ગયો છે, તો હવે આપણે વિડીયો પૂરો કરીશું. તો જે કોઈ મિત્રએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ લાઇક શેર કરજો અને અમારા વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. બધાને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.